વિદ્યાકુંજ સંકુલમાં ગુજરાતી અંગ્રેજી અને હિન્દી માધ્યમના બાળ કલાકારોના કલા વિદ્યા ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું આ કલા ઉત્સવનું ઉદઘાટન સુરત જિલ્લા શિક્ષણ અધિકારી ડોક્ટર ભગીરથસિંહ પરમાર વિદ્યાકુંજ મેનેજિંગ જયંતિભાઈ પટેલ શિક્ષણ શિક્ષણવિદ હસમુખભાઈ પટેલના હસ્તે કરવામાં આવ્યું વિદ્યાકુંજ સંકુલમાં ગુજરાતી અંગ્રેજી અને હિન્દી માધ્યમના બાળ કલાકારોના કલા વિદ્યા ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું આ કલા ઉત્સવનું ઉદઘાટન સુરતના જિલ્લા શિક્ષણ અધિકારી ડોક્ટર ભગીરથસિંહ પરમાર વિદ્યાકુંજના મેનેજિંગ જયંતિભાઈ પટેલ શિક્ષણ વેદ હસમુખભાઈ પટેલના હસ્તે કરવામાં આવ્યું આ કલા વિદ્યા ઉત્સવમાં બસો પચાસ જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો વિવિધ સ્કીલ ધરાવતા વિદ્યાર્થીઓએ ચિત્રકલા સ્ટોન આર્ટ ટેટુ આર્ટ નેલ આર્ટ મહેંદી વેસ્ટમાંથી બેસ્ટ ક્રાફ્ટ વર્કનું પ્રદર્શન અને લાઇવ પ્રેઝન્ટેશન કર્યું સાથે સાથે પોતે બનાવેલ નમૂના વેચાણ માટે મૂક્યા વિદ્યાર્થીઓ પોતાની સ્કિલ એટલે કે કલાની માર્કેટમાં વેલ્યુ સમજે તેની સાથે ભવિષ્યમાં તે પોતાની સ્કિલને વધુ વિકસાવી તેનું વેચાણ કરી સ્વરોજગારી મેળવતા થાય તેવા હેતુઓને વિશેષ કરીને વિદ્યાર્થી મોબાઈલથી કે ખોટી પ્રવૃત્તિથી દૂર રહે ને જ્યારે પોતાની મનગમતી પ્રવૃત્તિ કરે ત્યારે તેનો આત્મવિશ્વાસ વધતો હોય છે આવા જ હેતુથી વિદ્યાકુંજમાં મારું કામ મારો પરિચયના માધ્યમથી કલા ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું આયોજનથી વિદ્યાર્થીઓને વાલીઓ તથા આવનાર મહેમાન ખૂબ જ પ્રભાવિત થયા અને વિદ્યાર્થીઓને શુભકામના પાઠવી કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમી રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત મહેશભાઈ પટેલ વિદ્યાકુન સંકુલ નિયામક વિદ્યાકુન સંકુલ ગુજરાતી અંગ્રેજી અને હિન્દી માધ્યમના બાળ કલાકારો જે અમારા અઢીસો જેટલા કલાકારો છે એમાં ચિત્રકામ નેલ આર્ટ મહેંદી ટેટુ આર્ટ વિવિધ પ્રકારના ભરત ગુંઠણ દેશમાંથી બેસ આવા અનેક પ્રકારના જે વિદ્યાર્થીઓ પોતે રસ હોય એવી પ્રવૃત્તિ વર્ષ દરમિયાન કરતા હોય છે તેનું એક આજે વર્ષ દરમિયાન કરેલી પ્રવૃત્તિનું પ્રદર્શન અને લાઈવ પ્રેઝન્ટેશન પણ કરી રહ્યા છે સાથે સાથે આ જે કંઈક વિદ્યાર્થીઓ વસ્તુ બનાવી છે ચિત્રો બનાવ્યા છે એ વસ્તુ વેચાણમાં પણ મૂકી છે જેથી કરીને વિદ્યાર્થીને પોતે પોતાનું મૂલ્ય સમજી સમજી શકે પોતાની કલા માર્કેટમાં કેટલી વેલ્યુબલ છે તે સમજે અને પોતે પગભર બને સાથે સાથે એ મોબાઈલથી પણ દૂર થાય એટલા માટે શનિ રવિ અમે સ્પેશિયલ આવી સ્કિલ પાછળ બે કલાક એને સમય આપવાનો આગ્રહ રાખ્યા છે અને તેના ફલસ્ત્ર રૂપે આજે સરસ બધાનો મેળો અઢીસો વિદ્યાર્થીઓએ પોતાના ચિત્રો પોતાનું કામ અહીંયા પ્રેઝન્ટ કર્યું છે અને વેચાણમાં પણ મૂક્યું છે અને સાથે સાથે વાલીઓનું પણ પ્રોત્સાહન ખૂબ મળ્યું છે ત્યારે તમામને અભિનંદન પાઠવું છું વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું